તો banaskanthaથી છે મહત્વના સમાચાર. બનાસકાંઠાના વાતાવરણમાં આવ્યો છે પલટો. તો બનાસકાંઠામાં વાદળછાયું વાતાવરણ. તો માવઠાની આગાહી વચ્ચે બનાસકાંઠામાં વાતાવરણમાં આવ્યો છે પલટો. તો બનાસકાંઠાના કેટલાક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું. તો ડીસા, ધાનેરા, દાંતીવાડામાં સવારથી વાદળછાયું છે વાતાવરણ. તો હવામાન વિભાગે કરી છે કમોસમી વરસાદની આગાહી. ત્યારે માવઠાની આગાહી વચ્ચે બનાસકાંઠામાં વાતાવરણમાં આવ્યો છે પલટો. તો બનાસકાંઠાના કેટલાક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું. તો ડીસા, ધાનેરા, દાંતીવાડામાં સવારથી વાદળછાયું વાતાવરણ. તો હવામાન વિભાગે કરી છે કમોસમી વરસાદની આગાહી. તો વાતાવરણમાં પલટો આવતા ખેડૂતોમાં ફરી વળ્યું ચિંતાનું મોજું. તો જો વરસાદ થાય તો દાડમ સહિત બાગાયતી પાકોમાં નુકસાનની સેવાઈ રહી છે ભીતિ. તો માવઠાની આગાહી વચ્ચે બનાસકાંઠામાં વાતાવરણમાં આવ્યો પલટો. તો વધુ માહિતી માટે ચિંતન સુથાર સહયોગી જોડાઈ રહ્યા છે ફોન લાઈનથી. જી ચિંતન, શું છે સમગ્ર માહિતી?
જી ચોક્કસથી જયેશજી, આપને જણાવી દઉં કે માવઠાની આગાહી વચ્ચે બનાસકાંઠામાં આજે વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. banaskantha જિલ્લાના ડીસા, ધાનેરા, દાંતીવાડામાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. વાદળછાયા વાતાવરણના કારણે ચોક્કસથી કહી શકાય કે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે, કારણ કે એક બાજુ હાલ ગરમીનો મોસમ ચાલી રહ્યું છે ત્યારે બીજી બાજુ હવામાન વિભાગે જે આગાહી કરી હતી તે મુજબ આજે વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો આવતા વાદળછાયું વાતાવરણ જોવા મળતા બનાસકાંઠાના ખેડૂતો જે છે તેમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે, કારણ કે વરસાદ થાય તો દાડમ સહિત બાગાયતી પાકોમાં નુકસાનની જે ભીતિ છે તે ખેડૂતોમાં જોવા મળી રહી છે, જેના કારણે તેઓ ચિંતિત જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગે અગાઉથી જ આગાહી કરી છે કે આગામી ચાર દિવસ બાદ વાતાવરણમાં રાજ્યના વિવિધ વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવી શકે છે, જેના કારણે વાદળછાયું વાતાવરણ અને ઠંડા વંટોળ ફૂંકાવાની સાથે સાથે કમોસમી વરસાદ થાય તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે આજરોજ બનાસકાંઠાના વિવિધ વિસ્તારમાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. જી.
જી ચિંતન, આપનો આભાર. તો બનાસકાંઠામાં માવઠાની આગાહી વચ્ચે વાતાવરણમાં જોવા મળ્યો છે પલટો. તો બનાસકાંઠાના કેટલાક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું. તો ડીસા, ધાનેરા, દાંતા દાંતીવાડામાં સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું.